Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોથી સપ્ટેમ્બર હવામાનની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ચોવીસ કલાકના ડેટા મળ્યા નહીં એટલે આપણે રાહ જોઈને થોડોક લેટ પીડ્યા છીએ વીડિયો આપવામાં. પણ સવારના છથી આઠ વાગ્યા સુધીમાં છેતાલીસ તાલુકામાં વરસાદ પડ્યો, એમાં નવ તાલુકા એક ઇંચ ઉપરના હતા. એમાં સૌથી વધુ મહીસાગરના કડાણામાં સવા બે ઇંચ પડ્યો, એટલે મેજોરિટી ગુજરાત રિજનમાં પડ્યો છે. પણ ત્યાર પછીનો રાત્રે જે કાંઈ ચાલુ થયો એના સમાચારો એવા મળી રહ્યા છે કે મહુવા બાજુ હતો, ધાંગધ્રા બાજુ હતો, રાણપુર બાજુ હતો બોટાદના, એટલે સૌરાષ્ટ્રમાં ગઈકાલે પ્રવેશ કર્યો. હવે આજે ચારો પ્રવેશ કર્યો. પણ પહેલાં સિસ્ટમની સ્થિતિ જોઈ લઈએ તો મિત્રો, વેલ માર્કડ લો પ્રેશર છે તે નબળું પડીને લો પ્રેશર બન્યું, એટલે કોઈ ખાસ ખાસ નબળું હજી નથી પડ્યું અને તે ઓરિસ્સા ક્રોસ કરી અને ઉત્તર છત્તીસગઢ ઉપર પહોંચ્યું છે અને ચોવીસ કલાકમાં પૂર્વ મધ્યપ્રદેશ ઉપર આવશે. અને જે ગઈકાલે બુલેટિનમાં વિદર્ભ ઉપર પાંચસો અને છસો એસપીએમાં યુએસસી બતાવ્યું હતું તે અત્યારે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન ઉપર છે અને તેનો વરસાદ આપણે ચાલુ થયો છે. અત્યારે લો પ્રેશર બની ગયું છે, વેલ માર્કેટ લો પ્રેશર નથી, સવારે સાડા પાંચ વાગે. પણ જે કાંઈ આ યુએસસી આવ્યું એનો આપણને વરસાદ અત્યારે મળ્યો ગઈકાલે. હવે મિત્રો, ચોમાસું ધરી અત્યારે જેસલમેર છે. જેસલમેર એટલે એની પૂરેપૂરી નોર્મલ સ્થિતિ, નહીંતર બિકાનેર અને શ્રીગંગાનગર એટલે નોર્મલથી ચેજ ઊંચી થાય, પણ એમાં જ હમણાં ચાર પાંચ આઠ દિવસથી હતી. અત્યારે જેસલમેર આવી છે એટલે એની પૂરેપૂરી નોર્મલ સ્થિતિ. હવે સિસ્ટમની સ્થિતિ જોઈએ તો મિત્રો, સિસ્ટમ આઈએમડી ચોવીસ કલાક જ આપે કે અહીંયા પહોંચે, પણ એના મોડલોમાં વરસાદનું ડાયરેક્શન આપે. પણ જે યુરોપિયન મોડલ છે તે પ્રમાણે જોઈએ તો રાજસ્થાનના જોધપુર આજુબાજુથી પાકિસ્તાન બોર્ડરે જઈ અને નીચે નમે છે અને અમેરિકન મોડલ પ્રમાણે ઉત્તર ગુજરાત અંદરથી કચ્છ ઉપર જાય છે સિસ્ટમ. આ એના ટ્રેક છે. હવે વરસાદની સંભાવનાની વાત કરીએ તો મિત્રો, આજે છ થી પાંચમી અને છઠ્ઠી આ તારીખોમાં ગુજરાત રિજનમાં અત્યંત ભારે એટલે કે આઠ ઇંચ સુધીના વરસાદ પડી શકે. પછી ભારે વરસાદ પણ પડી શકે ચાર પાંચ ઇંચના, બે ત્રણ ઇંચના. એમાં વિસ્તારો ફિક્સ નથી, ગુજરાત રિજન પૂરું, પણ ઉત્તર ગુજરાતને પણ ફાયદો મળશે પૂરેપૂરો. ત્યાર પછીની વાત કરીએ તો કચ્છ પૂર્વ કચ્છના ભાગોને મળે, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, ત્યાર પછી ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લો અને દરિયાઈ પટ્ટીમાં પણ દક્ષિણ સૌરાષ્ટ્રની ફાયદો રહે, પણ એટલો ફાયદો નહીં જે આગળ રહ્યો તે. હવે પછી સિસ્ટમ કઈ બાજુ ટ્રેક, આ ટ્રેકમાં કેટલો ફારફેર થાય તો શું ફાયદો થઈ જાય. બાકીના સૌરાષ્ટ્રમાં પણ હળવા મધ્યમ તો રહેશે જ, પણ જ્યાં જ્યાં લોટરી મુજબ ભારે વરસાદ પણ મળી શકે. અને સૌરાષ્ટ્ર માટે અતિ ભારે વરસાદની તારીખ છ છે. પાંચ, છ અને સાત આ ત્રણ એની મુખ્ય તારીખો છે, આઈએમડી મુજબ તારીખો છે. એમાં સૌથી અત્યંત ભારેની છ સપ્ટેમ્બર છે. હવે મિત્રો, સિસ્ટમની બાબતે વાત કરીએ તો જો અમેરિકન મોડલ પ્રમાણે ગુજરાતની અંદર ચાલે તો પૂરેપૂરો લાભ બધા સૌરાષ્ટ્ર કચ્છને મળી જાય, અને જો યુરોપિયન મોડલ પ્રમાણે ચાલે તો ઉત્તર સૌરાષ્ટ્રને મળે, બાકી કચ્છને મળે અને પાછી નીચે આવવાની શક્યતા છે. તો નીચે કેટલી આવે છે? જો વધારે અરબી સમુદ્રમાં એના ટ્રફ આવશે તો પશ્ચિમ સૌરાષ્ટ્રને પણ પૂરેપૂરો ફાયદો મળી શકે, નહીંતર હળવા માધ્યમથી ચલાવવું પડે. આની તારીખો આપણે જે કાંઈ જોઈ, સિસ્ટમની સ્થિતિ જોઈ, ચોમાસું ધરી પૂરેપૂરી નોર્મલ જે સ્થિતિ કહેવાય જેસલમેર ત્યાં અત્યારે છે. હવે સિસ્ટમ જો યુરોપિયન મોડલ પ્રમાણે ચાલે તો પાછલા દિવસમાં નીચે આવે અને અમેરિકન મોડલ પ્રમાણે ચાલે તો ચોમાસું ધરી આ બે દિવસમાં નીચે આવી જશે. જે કાંઈ ફારફેર હશે તે આપણે આગલી અપડેટમાં જોઈશું. બાકી જે કાંઈ આ યુએસી છે, અત્યારે આપણે વિદર્ભવાળું દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર આવ્યું છે તે, અને જે ઉત્તર છત્તીસગઢ ઉપર જે લો પ્રેશર છે તેનું બેનું મર્જ થઈ જશે અને તે પૂર્વ મધ્યપ્રદેશમાં ચોવીસ કલાકમાં આવશે. ત્યાર પછીના આપણે જે આ રૂટ ગણ્યા એ રૂટ મુજબ ચાલે. જે કાંઈ જો વધારે નીચે આવશે તો વધારે સૌરાષ્ટ્રને સારો ફાયદો થશે, નહીંતર હળવા માધ્યમથી ચલાવવું પડશે. જે કાંઈ વિસ્તારો કીધા તેને ફાયદો મળશે. અને કચ્છવાળા મિત્રોને, પશ્ચિમ કચ્છવાળા મિત્રોને થોડીક ધીરજ પણ રાખવી પડે. કદાચ જો આમાં પૂરતો ન મળે ને કદાચ એમ થાય કે હવામાન ધીમું પડી ગયું તો પાછી નીચે આવવાની સિસ્ટમ પૂરેપૂરી શક્યતા છે, જો યુરોપિયન મોડલ મુજબ ચાલે તો. અને અમેરિકન મોડલ પ્રમાણે ચાલે તો તો આ તારીખોમાં જ એને ફાયદો મળી જશે. આગળ આપણે અપડેટ જોતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.